ભાવનગરનું best street food કહીએ તો ગાંઠ.
હિતેશભાઈની સેન્ડવિચ બહુ સરસ આવે.
મને ઈપીની નીચે છે ને ત્યાં.
ડાયાના બટેટા.
હિમાલયા મોલ પાસે.
ભરતના ચણામઠ.
સોલંકીની પ્યાલી.
જ્વેલ સર્કલ બાજુ જે બધું છે, સાંજના ટાઈમે વધારે.
ભગવતીના ગાંઠિયા બટેટા.
દિલીપના પાવ ગાંઠિયા અને
અમને તો ફેવરેટ અમારા ગાંઠિયા બટેટા.
બેસ્ટ આપણે વાઘાવાડી રોડ ઉપર છે.
અને ભાવનગરનું ફેવરેટ ઇડલી સાંભાર.
ખરેખર આમ જાઓ તો ભાવનગર વખણાય છે ભૂંગળા બટેટા માટે.
તો ચાલો, ખાવાના શોખીન એવા આપણા ભાવનગરીઓ પાસેથી જ જાણીએ કે ભાવનગરનું best Street Food શું છે અને તે ક્યાં મળે છે.
બેઝિકલી અમદાવાદથી છું, પણ અહીંયા જોબના લીધે ભાવનગરમાં છું. તો અહીંયાનું સ્ટ્રીટ ફૂડ મને હિતેશભાઈની એક સેન્ડવિચ ગમી અને જ્વેલ સર્કલ બાજુ જે બધું છે, સાંજના ટાઈમે વધારે સારું હોય ત્યાં સારું. ઓકે.
શું ભાવે છે?
પીઝા.
ભાવનગરનું best Street Food શું છે?
દહીંપુરી.
દહીંપુરી. અને તમને ક્યાંની દહીંપુરી ભાવે છે?
મને ઈપીની નીચે છે ને ત્યાં.
પપ્પુભાઈની. ઓકે, એ ફેમસ છે એટલા માટે.
અને એક રાધે કૃષ્ણ છે પીઝા વાળા, વાઘાવાડી રોડ ઉપર.
વાઘાવાડી રોડ, વાઘાવાડી રોડ.
હા.
ઓકે, તમારું?
અમારે તો પાણીની ટાંકીની બાજુમાં સદગુરી દાળ પૂરી છે ને એની.
ઓકે, અને તમારું?
વાઘાવાડી રોડે જેટલી લારી છે બધે.
અને તમારું?
વાઘાવાડી રોડ ઉપર પીઝાની લારી છે ને ત્યાં.
એટલે રાધે કૃષ્ણ.
પીઝા છે. હા.
સ્પેસિફિકલી મને મોમોસ વધારે ભાવે છે અને એ અહીંયા ઘોઘા સર્કલ જે પહાડી મોમોસ છે એ સૌથી સારા હોય છે, તો તમે અચૂક એની મુલાકાત લેજો.
અને તમારું ફેવરેટ?
હમણાં તે ભાવનગરમાં અહીંયા રૂપાણી બાજુ શોરમાં ખુલ્યા છે, ખોડિયાર, કયું નામ હતું?
ભવાની શોરમાં.
ભવાની શોરમાં, એ સારા છે, ત્યાંનો મજા આવી. Thank you.
Bhavani સ્ટોરમાં પણ શું?
ભવાની શોરમાં, પનીર શોરમાં એક વસ્તુ આવે છે, હા.
સ્ટોર સમજી.
ભવાની શોરમાં, એ શોરમાં મજા આવે. Thank you.
અને તમારું?
સંસ્કાર મંડળ આગળ પ્રયોસામાં hot dog, all time favourite.
Okay.
ખરેખર આમ જાઓ તો ભાવનગર વખણાય છે ભૂંગળા બટેટા માટે અને નવાપરામાં તીખા બટેટા ભાવનગર બહુ ફેમસ આઈટમ છે, તો એ ખરેખર ખાવા જેવી વસ્તુ છે અહીંયા.
ભાવનગરમાં તમને શું ભાવે છે?
અમને તો ફેવરેટ અમારા ગાંઠિયા બટેટા જ છે.
એની સિવાય બીજું?
પણ દાળપુરી.
ભાવનગરનું best Street Food શું છે અને તમને શું ભાવે છે?
ભાવનગરનું best Street Food કહીએ તો ગાંઠિયા અને ફાફડા જલેબી, અને એક સ્પેશિયલ આઈટમ અમારી હોય ભાવનગરની તો દાળપુરી.
અને આ બંને વસ્તુ ક્યાં મળે છે?
દાળપુરી ખાસ કરીને ગંગાજળિયા તળાવ વિસ્તારમાં મળે છે અને ગાંઠિયા આખા ભાવનગરમાં બધી જગ્યાએ મળી રહે છે.
મને તો ઇડલી સાંભર બહુ ભાવે છે. આપણે રામદેવ છે ફેસ્ટ, આપણે વાઘાવાડી રોડ ઉપર છે. ત્યાં રામદેવ સાઈડમાં ડાબી સાઈડ છે, એ મસ્ત મળે છે. 50 રૂપિયાની ઇડલી સાંભાર બે મળે છે.
ચણામત ને બટેટા ભૂંગળા.
અને આ બધું તમને લોકેશન ક્યાંનું આ?
નિર્મળનગર.
નિર્મલનગરનું.
ડાયાના બટેટા.
હિતેશભાઈની સેન્ડવિચ બહુ સરસ આવે.
ઓકે, ઘોઘા સર્કલ.
ઘોઘા સર્કલ, હા, એક બહુ સરસ આવે, અદ્ભુત. એની પેલી રોલ સેન્ડવિચ બહુ સરસ આવે. શું ભાવે તને બટા?
ઘૂઘરા.
ક્યાંના ઘૂઘરા?
જામનગરના.
જામનગરના ઘૂઘરા. ક્યાં ઉભો રહેશ ભાઈ?
યુનિવર્સિટીની બહાર. Results pizza.
Okay, અને ક્યાંનું લોકેશન ક્યાંનું રે આ?
હિમાલયા મોલ પાસે.
ભગવતીના ગાંઠિયા બટેટા.
ઓકે, એની સિવાય?
એની સિવાય મઢુલીની સેન્ડવિચ બાજુમાં.
ઓકે, અને આનું લોકેશન ક્યાંનું રહેશે?
માધવ કોમ્પ્લેક્સ, દર્શન કોમ્પ્લેક્સની સામે.
તમને શું ભાવે છે ભાવનગરમાં?
સોલંકીની પ્યાલી.
સોલંકીની પ્યાલી. અને આ સોલંકીની પ્યાલી ક્યાં મળે છે?
સરદારનગર.
તમને શું ભાવે છે ભાવનગરમાં?
અને ભાવનગરનું ફેવરેટ ઇડલી સાંભાર.
ક્યાંનો ઇડલી સાંભાર?
ઘરશાળા સ્કૂલની બાજુમાં છે, લારીમાં.
તમારું ભાવનગરમાં best Street Food શું છે?
પહાડી મોમોસ, પછી દિલીપના પાવ ગાંઠિયા અને તન્વીની સેન્ડવિચ.
આ પહાડી મોમોઝ એ ઘોઘા સર્કલ મળે તે?
હા, એ જ તે.
હા, મોસ્ટલી બધા એ જ જવાબ દેતા હોય છે. ત્યાંના બહુ ફેમસ છે.
ફેમસ છે અને ટેસ્ટ, ત્યાંની ચટણી અને ફ્લેવર્સ અને જે પ્રાઇસ પોઈન્ટ પર આવે છે એ એકદમ એમ મસ્ત છે.
ભાવનગરમાં પાઉંભાજી વખણાય છે, ખોડિયારવાળાની બહુ સારી આવે છે.
ભાવનગરમાં તો હું હમણાં નવો જ આવ્યો છું, પણ ભરતના ચણામઠ, ફૂડ પોઈન્ટની પાણીપુરી મસ્ત હોય છે અને ખોડિયારની પાઉંભાજી.
ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને.